वो मेरा नबी, मेरा नबी, मेरा नबी है।
નમસ્તે, મારું નામ ખત્રી આયશા છે. હું પાંચમા ધોરણમાં ભણું છું. હું આજે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિશે બોલીશ. માનવજાતિના ઇતિહાસમાં એક અત્યંત અદ્વિતીય અને પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા પયગંબર હજરત મુહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું અવતરણ એટલે કે જન્મ ઇસ્લામિક કેલેન્ડરના ત્રીજા મહિનામાં એટલે કે રબીઉલ અવ્વલની 12મી તારીખે સામાન્ય યુગ 571માં અરબના મક્કા શહેરમાં થયો હતો. આ સમયગાળામાં અરબ સમાજ અજ્ઞાનતાના યુગમાં જીવી રહ્યો હતો. કબીલાના ઝઘડા, સામાજિક કુરિવાજો સામાન્ય હતા. અશાંતિ, અન્યાય અને અંધકારમાં ડૂબેલા માનવો માટે જ્ઞાની માર્ગદર્શક અને દયાના પ્રકાશપુંજ તરીકે મોહમ્મદ સાહેબનું આગમન થયો. તેમના આગમનથી સમાજમાં નૈતિકતા અને આધ્યાત્મિક જાગૃતિનો પાયો નખાયો. તેમણે માનવજાતને એકેશ્વરવાદ એટલે કે તૌહીદનો સંદેશો આપ્યો. તેમણે શીખવ્યું કે અલ્લાહ એટલે કે ઈશ્વર એક છે. સમગ્ર બ્રહ્માંડનો સર્જનહાર અને સંચાલક અને રક્ષક તે જ છે. તે અતિ દયાળુ એટલે કે રહેમાન અને દયાળુતામાં સતત સતત પ્રવાહમાન એટલે કે રહીમ છે. હજરત મોહમ્મદનો માર્ગદર્શન કે સંદેશ કોઈ જાતિ, સમાજ કે માત્ર ઇસ્લામ માટે ન હતો. તેમણે સમગ્ર માનવ જાતિને પોતાનો પરિવાર માન્યો અને તમામ પયગંબરો એટલે કે ઈશ્વરના દૂતોનું સન્માન કરતા શીખવ્યું. તેમણે જીવનના દરેક પાસા વિશે માર્ગદર્શન આપ્યું. ઇબાદત, નૈતિકતા, આર્થિક વ્યવહાર, વિજ્ઞાન, વ્યવસ્થાપન દરેક ક્ષેત્રનું શિક્ષણ માનવજાતને આપ્યું. પયગંબર સાહેબે જે સંદેશ આપ્યો તેથી સમગ્ર સમાજમાં સામાજિક, નૈતિક અને આર્થિક માળખું બદલાયું, ઉઠાવીને એકતા અને સમાનતાનો પાયો નાખ્યો. તેમણે સ્ત્રીઓને સન્માન, વરચામાં ભાગીદારી, પૂર્ણ લગ્ન જેવા અનેક અધિકારો અપાવ્યા અને સ્ત્રી શિક્ષણની હિમાયત કરી. તેમણે લોકો માટે ધર્મનું જ્ઞાન ફરજિયાત ગણાવ્યું, જેથી સમાજમાં શરાબ, ચોરી, લૂંટફાટ જેવા સામાજિક દૂષણો દૂર થયા અને ઈમાનદારી, વિશ્વાસ, દયા જેવા સદગુણો પ્રસ્થાપિત થયા. કુરઆન શરીફમાં પયગંબર હજરત મુહમ્મદને રહેમતુલ આલમીન તરીકે સંબોધવામાં આવ્યા છે, જેનો અર્થ થાય છે સમગ્ર બ્રહ્માંડ માટે કૃપા કરનારા. આ શીર્ષક દર્શાવે છે કે તેમનો સંદેશો માત્ર કોઈ એક ધર્મ પૂરતો મર્યાદિત નથી, પરંતુ સમગ્ર માનવજાતિ, પ્રાણીઓ અને સમગ્ર સૃષ્ટિ માટે છે. પયગંબર સાહેબનો સંદેશ પ્રાચીન ભારતીય ફિલસૂફી વસુધૈવ કુટુંબકમ એટલે કે આખી પૃથ્વી એ જ એ એક પરિવાર સાથે ગાઢ રીતે જોડાયેલો છે. આ બંને વિચારો આપણને શીખવે છે કે જાતિ, ધર્મ અને દેશના ભેદભાવોથી ઉપર ઉઠીને આપણે સૌ એક મોટા માનવ પરિવારના સભ્યો છીએ. આ સિદ્ધાંતને મજબૂત રીતે સ્થાપિત કરવો જોઈએ. Thank you.